સાવરિયો કઈ સાડાનો ગોવા, એ મારો સાવરિયો કઈ કાળાનો ગોવા, એને પગતે ઘૂઘરા માથે કે સિંગડા શોભતા, એ શોભતા, મારો સાવરિયો કઈ સાડાનો ગોવા. એ તમે લેજો રે, એ લેજો રે મારા ભેરવડા નાના નામ, એ મારી બઈ રે, મારી બઈ રે, મારો સાવરિયો કઈ કાળાનો ગોવા. એ ભેરવ રમે લાડો ભેરવ રમે, આજ ઘાટી ઘાટી ગાડીઓમાં ભેરવ રમે. એ શરણે નમે દાડો શરણે નમે, આજ બાડી રે નાથના શરણે નમે.
અરે ગુરુદેવ,
હા,
આપની મઢુલીની અંદર કોઈ મનુષ્યની ગંધ આવે છે ગુરુદેવ?
નહીં બેટા, હું સૌ મને ખાઈ જા.
નહીં ગુરુદેવ, આપની મઢુલીની અંદર કોઈ મનુષ્યની ગંધ આવે છે. તમારી મઢુલી તપાસવાની મને રજા આપો ગુરુદેવ.
નહીં નહીં બેટા, તને ભૂખના ભડકા વાગે છે. નહીં, મનુષ્ય કોઈ છે જ નહીં.
નહીં ગુરુદેવ, મારે તમારી કોઈ વાત સાંભળવી નથી ગુરુદેવ. મારા પેટની અંદર ભૂખના ભણકારા વાગી રહ્યા છે ગુરુદેવ. મને તમારી મઢુલીની અંદર કોઈ મનુષ્યની ગંધ આવે છે ગુરુદેવ. તમારી મઢુલી તપાસવાની મને રજા આપો ગુરુદેવ.
તો પછી મેં તને વચન દીધું છે, એ વચનને તું બરાબર યાદ કરી લે અને મધુની તપાસ કરી લે.
બહુ જાણું છું ગુરુદેવ, હું જાણું છું તમારું વચન મને યાદ છે, પણ હું શું કરું ગુરુદેવ? મને મનુષ્ય શું પશુ પક્ષી જેવી જાત નથી મળી ગુરુદેવ. મને તમારી મઢુલી તપાસવાની રજા આપો ગુરુદેવ.
તો પછી તપાસી લે.
એ ભેરવ રમે દાડો ભેરવ રમે, આજ ઘાટી ઘાટી ગાડીઓમાં ભેરવ રમે. એ તોફાન કરે દાડો તોફાન કરે, એ તોફાન કરે રે દાડો તોફાન કરે, આજ ઘાટી ઘાટી ગાડીઓમાં તોફાન કરે, એ તોફાન કરે ભેરવો તોફાન કરે, આજ ઘાટી ઘાટી ડાળીઓમાં તોફાન કરે. એ લોબાડી કેચે રે લાડો લોબાડી કેચે, આજ ઘાટી ઘાટી ડાળીઓમાં લોબાડી કેચે. એ લોબાડી કેચે લાડો લોબાડી કેચે, આજ ઘાટી ઘાટી ડાળીઓમાં લોબાડી કેચે. એ લોબાડી કેચે લાડો લોબાડી કેચે, આજ ઘાટી ઘાટી ડાળીઓમાં લોબાડી કેચે.
અરે ગુરુદેવ, મારા પગ પાછા પડે છે ગુરુદેવ, મારામાં શક્તિ નથી ગુરુદેવ.
હા, જા, તારા પગ પાછા પડતા હોય જા, તને છ કડાનું બળ આપું છું.
છ કલાનું બળ ગુરુદેવ.
દાદા ભેરવ કેવાની મને ટેવ પડી, એ દાદા ભેરવ કેવાની મને ટેવ પડી. એ મારા ભેરવાને વિસરું નહીં એક ઘડી, મારા ભેરવાને વિસરું નહીં એક ઘડી. દાદા ભેરવ એ દાદા ભેરવ કેવાની મને ટેવ પડી. એ લોબાડી કેચે રે દાદો લોબાડી કેચે, આજે ઘાટી ઘાટી ડાળીઓમાં લોબાડી કેચે. એ તોફાન માંડા ભેરવા તોફાન કરે, આજે ઘાટી ઘાટી ડાળીઓમાં તોફાન કરે. એ તોફાન કરે ભેરવો તોફાન કરે, આજે ઘાટી ઘાટી ડાળીઓમાં તોફાન કરે, આજે ઘાટી ઘાટી ડાળીઓમાં તોફાન કરે.
અરે ગુરુદેવ, હજી પણ મારા પગ પાછા પડે છે ગુરુદેવ, મારામાં શક્તિ નથી ગુરુદેવ.
હા, જા, હજી તારા પગ પાછા પડતા હોય જા, તને અંતિમ બાર કડાનું બળ આપું છું.
બાર કડાનું બળ ગુરુદેવ.
એ ભેરવ રમે રાડો ભેરવ રમે, આજે ઘાટી ઘાટી ડાળીઓમાં ભેરવ રમે. એ લોબાડી ખેંચે રે લાડો લોબાડી ખેંચે, આજે ઘાટી ઘાટી ડાળીઓમાં લોબાડી ખેંચે. એ હાથો રે ધણી રે એ પીર મારો રામ રે, એ પીરું મારા એ નો ધારાના એ હાથો રે ધણી રે પીર મારો
અરે ભેરવા,
રે.
આજ તો તને જીવતો ન છોડું.
તું કોણ છે?
હું પોકરણ ગઢનો રાજવી રામદેવ છું.
અરે તારો ગુરુ કોણ છે?
મારા ગુરુ બાબા બાળીનાથ છે.
અરે તો તો આપણે ગુરુ ભાઈ ભાઈ કહેવાય. અરે ભાઈ ભાઈને મારે નહીં રામદેવ.
અરે ભેરવા, તો ગુરુભાઈ હોવાને નાતે હું તને મારતો નથી, પરંતુ પોકરણ ગઢના સીમાડે આવેલ ગુફામાં આજે તને સો મણની શિલાથી જીવતો સાતમા પાતાળે ભંડાડું છું.
હા તો ભૂખ્યો મરી જા.
અરે ભેરવા, જો તું ભૂખો જ મરી જતો હોય તો ભાદરવા દસમ અને અગિયારસના બે મેળા ભરાશે, તેમાં દસમનો પ્રસાદ તને મળશે અને અગિયારસનો પ્રસાદ મને મળશે. જા ભેરવા, તને આ રામદેવનું વચન છે.
તો જાઉં છું.
ગુરુદેવને પ્રણામ.
પ્રણામ. અરે બાળક, તે મને ગુરુ કેવી રીતે કીધા?
અરે ગુરુદેવ, આજે તમે તમારી મઢોલીની અંદર મને આશરો આપી રહ્યા હતા, અમર કથા નામની ગોદડી ઓઢાડી રહ્યા હતા, ત્યારથી જ મેં તમને મનોમન ગુરુ ધારણ કરી લીધા.
હા હા હા. અરે ચેલો થાપ આવ્યો છે તો લાવ તેની પરીક્ષા લઉં. સામેની વાવમાંથી મારા હાટું પાણી ભરી આવ.
આજ્ઞા કરો ગુરુદેવ. હે આજે પાણી લા એ ભરવાને રામદેવ ચાલી રે. હે રામદેવ પાણી લા ભરવાને જાય રે, મારા ગુરુજી ના વચને રામદેવ આયલા રે.
અરે લાવ પાણીના સાતમાં પાતાળ મૂકી દઉં.
અરે આસુ, આ વાવના પાણી તો સાતમા પાતાળે છે. નક્કી ગુરુદેવ મારી પરીક્ષા કરવા માંગે છે, તો લાવ આજે મારા ભાલાની અણી આ વાવમાંથી પાણીલા કાઢી આજે મારા ગુરુજીની પરીક્ષામાં ઉત્તીર્ણ થાવ. હે મારા ભાલાની અણીએ હે આમાં પાણી લારે કાઢું. હે મારા ભાલાની અણીએ હે આમાં પાણી લારે કાઢું. હે આમાં ગંગા જળ નીર પ્રગટાવું રે, આમાં ગંગા જળ નીર પ્રગટાવું રે, મારા ભલાની અણીએ આમાં પાણી લા કાઢું, પાણી લા કાઢું. લ્યો ગુરુદેવ આ પાણી.
અરે બાળક, ક્યાંનો તું રાજવી છે? શું તારું નામ છે ને શું તારા માતા પિતાનું નામ છે?
હે માતા રે મિનળ દે મારા પિતા યજમલજી, માતા રે મિનળ દે મારા પિતા યજમલજી, ગુરુ બાળીનાથ મારા નામ રામદેવજી, ગુરુ બાળીનાથ મારા નામ રામદેવજી. અરે ગુરુદેવ, આજે પોકરણગઢનો રાજવી રામદેવ છું.
હા
પિતા મારા અજમલ રાય છે, માતા મારા મિનળદે છે.
હા અરે રામદેવ, મારો ભેરવો હતો એ તો વયો ગયો અને આ ધરતી બધી ઉજળ કરી નાખી, માટે ગુરુ દક્ષિણામાં મને કાંઈક આપતા જાઓ.
અવશ્ય ગુરુદેવ. અરે ગુરુદેવ, આજ હું અહીં મારવાડની ભૂમિ પર સરસ મજાનું રણુજા શહેર વસાવીશ. અહીંના મહંત તમે જશો, અહીં લાખો જાત્રાળુઓ દર્શન કરવા આવશે. જાઓ, તમને આ રામદેવનું વચન છે.
ભલે રામદેવ.